હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ dhoran 6 vishay ganit, જેમાં prakaran 3 sankhya sathe ramat, જેમાં આપણે આજે udaharan 4 આ વિડીયોમાં ભણવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, જેથી તમને આવનારા વિડીયો નોટિફિકેશન મળી રહે. અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. આપણે શરૂ કરીશું હવે udaharan 4. તો udaharan 4, 15 કરતા નાની અવિભાજ્ય સંખ્યા લખો. આપણે શું લખવાનું છે? 15 કરતા નાની બધી અવિભાજ્ય સંખ્યા. પહેલા તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય એ સમજી લઈએ કે અવિભાજ્ય સંખ્યા કોને કહીશું આપણે. તો જે સંખ્યાના ફક્ત બે જ અવયવ હોય, કેટલા હોય? બે. કયા કયા? એક એક અને સંખ્યા પોતે, તો એને આપણે શું કહીશું? અવિભાજ્ય સંખ્યા. અથવા તો એ સંખ્યા કોઈ બીજા ઘડિયામાં આવતી ના હોય તો એને આપણે શું કહીશું? અવિભાજ્ય સંખ્યા કહીશું. કોને કહેવાય? તો જે સંખ્યાના ફક્ત બે જ અવયવ હોય, બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. જેના ફક્ત કેટલા અવયવ હોય? બે જ અવયવ હોય એવી સંખ્યા શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા. એ પણ અવયવ કયા કયા હોય? એક તો એક અને સંખ્યા પોતે. કયા અવયવ? એક અને સંખ્યા પોતે. સમજીએ આપણે કે 11 સંખ્યા કઈ? 11. તો 11 ના અવયવ કયા કયા? તો 11 ના અવયવ એ થશે 1 અને 11 પોતે. કેમ કે 11 કોઈના ઘડિયામાં આવે નહીં, એટલે 11 ના ફક્ત બે જ અવયવ, એક 1 અને એક 11. તો આપણે 11 ના શું કહી શકીએ? અવિભાજ્ય સંખ્યા. એ રીતે 15 કરતા નાની અવિભાજ્ય સંખ્યા લખવાની છે. હવે 1 થી શરૂઆત કરીએ તો જે 1 રહ્યો એ વિભાજ્ય પણ ના કહેવાય કે અવિભાજ્ય પણ કહેવાય નહીં. 1 એ વિભાજ્ય કે અવિભાજ્ય કહેવાશે નહીં. વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યા કહેવાશે નહીં. સંખ્યા કહેવાશે નહીં. એક વિભાજ્યમાં પણ ના આવે અને અવિભાજ્ય પણ આવે નહીં. તો બે શું થશે? એ અવિભાજ્ય સંખ્યા. કેમ કે બે બીજા કોઈના ઘડિયામાં ના આવે, એક એકના અને બે ના, એટલે કે એના ફક્ત બે જ અવયવ છે, તો બે અવિભાજ્ય સંખ્યા. 3 એ પણ અવિભાજ્ય સંખ્યા. ત્યારબાદ 4, તો 4 શું કહેવાય? વિભાજ્ય. કેમ કે બે ના ઘડિયામાં આવે, 2 દુ 4, એટલે બે શું કહેવાશે? સોરી, 4 શું કહેવાશે? સૌથી નાની વિભાજ્ય સંખ્યા. ત્યારબાદ 5, 5, એક એકના ઘડિયામાં અને બીજા પાંચના ઘડિયામાં, એટલે તે પણ અવિભાજ્ય સંખ્યા. 6, તો 2 તરી 6, 3 દુ 6, તો બરોબર 2 ના ઘડિયામાં 3 ના ઘડિયામાં આવે, તો 6 શું કહીશું આપણે? વિભાજ્ય. ત્યારબાદ 7, 7 કેવી કહેવાય છે? અવિભાજ્ય સંખ્યા, કેમ કે કોઈના ઘડિયામાં આવે નહીં, એના ફક્ત બે અવયવ. 8 વિભાજ્ય, કેમ કે 2 ચોક 8, 4 દુ 8, તો વિભાજ્ય. 9, 3 તરી 9, એ પણ વિભાજ્ય. 10, 2 પંચા 10, 5 દુ 10, એ પણ વિભાજ્ય. 11, તો 11 એ શું થશે? અવિભાજ્ય સંખ્યા. આપણે કીધું એના બે જ અવયવ છે. 12, તો 3 ચોક 12, 4 તરી 12, 2 છંગ 12, એટલે બીજા બધા ઘડિયામાં આવે છે, તેથી 12 વિભાજ્ય. 13, 13 શું થશે? અવિભાજ્ય સંખ્યા, કેમ કે એ કોઈના ઘડિયામાં આવતો નથી. 13. 14, તો 2 સિત્તા 14, 7 દુ 14, એટલે વિભાજ્ય. 15, તો 3 પંચા 15, 5 તરી 15, એ પણ વિભાજ્ય. તો 15 કરતા નાની અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા કઈ કઈ છે? તો 2, 3, 5, 7, 11 અને 13 છે. આ આપણો જવાબ. તો આ રીતે આપણે દાખલા ઉદાહરણ 4 નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરી દો. અને વિડીયો કેવો લાગ્યો તો વિશે કોમેન્ટ કરજો. અને નીચે મારો WhatsApp number આપેલો છે, એમાં તમને કયા ધોરણનું અને કયા સબ્જેક્ટનું, બરોબર, વિડીયો જોઈએ છે એ વિશે મને મેસેજ કરી પણ શકો છો.